આ તો આખું જીવન કાઢવાનું છે ભલા માણસ, તો આપણને એના વિશે ખબર હોવી જ જોઈએ ને કે ન હોવી જોઈએ? અને એટલા જ માટે આપણી મનરૂપી કન્યાને વરાવવાની છે જેની સાથે, એનું નામ છે શ્રી કૃષ્ણ. આપણા મન માટે, આપણી મતિ માટે જો કોઈ યોગ્યમાં યોગ્ય વર હોય તો એ કેવલ એક જ છે, શ્રી કૃષ્ણ. તો પ્રથમની અંદર આપણને સંકેત કર્યો છે કે આપણો વર જો કોઈ હોય તો એ કેવલ એક જ છે, શ્રી કૃષ્ણ. તો પછી કે આખા ભાગવતજીનું તો કે બસ એ એ એના માટે જ છે કે આપણને એનામાં પ્રેમ થાય. તો કે એવું શું છે એમાં? તો કે એમાં એનું એવું ચરિત્ર છે, એનું સ્વરૂપ છે, એના કાર્ય છે, એના સ્વભાવ છે કે જેને કારણે આપણને એનામાં પ્રેમ થાય. અને એટલા જ માટે મંગલાચરણના પ્રથમમાં આપણને એના ત્રણેયનું દર્શન કરાવ્યું અને છેલ્લે આપણને કહ્યું કે એને પ્રેમ કરવાની રીતમાં એક જ છે, હું મટીને અમે બની અને જો કરીએ તો એ બહુ ખુશ થાય. વિનેદુ સ્તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મી. અનુપેતમ પદથી બતાવે છે કે જેને યજ્ઞોપવિત પણ નથી થયા, કારણ એનો યોની જન્મ જ નથી, માતાના ઉદરમાં નથી આવ્યા, માતાના ઉરમાં હૃદયમાં પધાર્યા હતા. નહીં તો સત્તર વર્ષ સુધી કોઈ બાળક માતાના ગર્ભમાં રહી શકે ભલા માણસ? બધા કે ને ભગવાન શંકરને વ્યસન છે, વ્યસન છે, વ્યસન છે, પણ વ્યસન છે શેનું વ્યસન છે? કાં કથા કહેવી, ગાવી અને કાં કથા સાંભળવી. સ્વર્ગે સત્યે ચ કૈલાસે વૈકુંઠે નાસ્ત્યયમ રસઃ અતઃ પિબંતુ સદભાગ્યા મા મુંચત કર્હિચિત. ભાગશાળી છો કે તમને આ મૃત્યુલોકની અંદર આ બધું મળી રહ્યું છે. આ સુખ સ્વર્ગમાં, સત્યમાં, કૈલાસમાં કે વૈકુંઠમાં પણ મળતું નથી, અને પીવું હોય તો એના માટે એમણે ધરતી પર આવવું પડે છે. અને આપણે ધરતી પર છીએ, મૃત્યુલોકમાં છીએ, છતાં પણ આપણને એના પ્રત્યે આદર કેળવવો પડે છે, છતાં પણ થતો. હાથી પર બેસીને રાજાએ આખી રામલીલા જુએ એ પ્રમાણે જે જે સ્થળ છે એ પ્રમાણે આખા કાશીમાં એવા વિસ્તાર છે, એના એ પ્રમાણે નામ છે.
તો જે કથાનો ક્રમ હોય એ પ્રમાણે એ જગ્યાએ એ કથા થાય અને ભજવાય રાતના સમયે, અને આખું ગામ એને દર્શન કરતું હોય અને આખા વિશ્વમાંથી લોકો એને જોવા માટે આવે. જજો કોઈ વાર, બહુ મજા આવશે. એનો.